ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમાનું ઘણું મહત્વ રહેલું છે અષાઢ સુદ પૂનમના દિવસે લોકો પોતાના ગુરુને વંદન કરી અને વિશેષ આશીર્વાદ મેળવતા હોય છે ત્યારે ગુરુજન પણ પોતાના ભક્તોને વિશેષ આશીર્વાદ આપી જીવનમાં યોગ્ય પથ પર ચાલવા માટે પથદર્શક બનતા હોય છે કહેવાય છે કે પહેલાં ગુરુ માતા પિતા હોય છે અને બીજા ગુરુ શાળાના શિક્ષકો અને ત્રીજા ગુરુ જે સંસારમાં જીવન વ્યતીત કરવાની દિશા નિર્દેશ કરતા હોય છે

એ કરતા હોય છે એટલે ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાતો હોય છે તો સત્યનાયણ સંપ્રદાયમાં નિજાનંદ સંપ્રદાયમાં પણ ગુરુ પૂર્ણિમા ખૂબ જ વિશેષ મહત્વ છે તો એ નિમિત્તે આજે સંપ્રદાયના મંદિરમાં મંગળા આરતી થઈ ત્યાર પછી ઠાકોરજીને બાલભોગ ભોગ ધરાવ્યો ત્યાર પછી સૂરપકાની સેવા થઈ અને ત્યાર પછી ગુરુ ગાદી ઉપર બેસી સમગ્ર રસિક સમાજ ભાવિકો ભક્તો સમગ્ર દેશ પ્રદેશથી આવી અને ગુરુદેવનું પૂજન અર્ચના કર્યું અને ત્યાર પછી જેને કહી શકાય ગોરધન પર્વત ગોરધન પર્વત એટલે કે જે પાસે પર્વત છે છે ઝાંખી ત્યાં રહેલી એ ઉપર સમગ્ર દેશ પ્રદેશમાંથી બધા લોકો રસિકજન જોડાના હતા લગભગ આઠ થી દસ હજાર લોકોએ પ્રસાદ લીધો ગુરુદેવની પૂજન અર્ચના કરી અને ત્યાર પછી એક સંદેશા રૂપે કે આપ જ્યાં જ્યાં હો ત્યાં એક એક ગ્રીન ભારત જે સ્વપ્ન છે એના માટે તે એક એક વૃક્ષ આપ જ્યાં હોય જેવી જગ્યા હોય જેવા સ્થળો એના વાવો માટેનો એક શુભ સંદેશ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને લગભગ બધાએ ખૂબ મહાપ્રસાદ લઈ અને પોતપોતાની કાર્ય પ્રસ્થાન કર્યું હતું આપણા ચેનલના માધ્યમથી સમગ્ર દેશવાસીઓ જ્યાં જ્યાં વસતા હોય ત્યાં સૌને ગુરુપૂર્ણમના દિવસની હૃદય ખૂબ શુભકામનાઓ આશુ રાધે રાધે જય શ્રી સચિનારાયણ